હેલો મિત્રો, જો તમે આ રીલ જોતા હોય ને તો સ્ક્રોલ નહીં કરતા, એન્ડ સુધી આ રીલને જોતા રહેજો. અને અમારી તૈયાર પોશાક ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો નથી કરેલી તો અત્યારે જ ફોલો કરી દેજો, કારણ કે અમારા ફોલોવર્સ માટે દિવાળીની સ્પેશિયલ અને ધમાકેદાર દિવાળી સુધી અમે એકદમ જોરદાર ઓફર લાવ્યા છીએ. ઘણા બધા કસ્ટમરોની ડિમાન્ડ હતી કે કોટનની હેવી દુ-પટ્ટા પેર જે પંદરસોમાં બે મળતી હતી ને તેમાં સ્ટોક રિપીટ કરો, તો આજે અમે ફરીવાર સ્ટોક રિપીટ કરી દીધો છે અને તેમાં સ્ટોક લિમિટેડ છે અને કસ્ટમર અનલિમિટેડ છે. તો વહેલા તે પહેલા તૈયાર પોશાકની વિઝિટ કરજો. પંદરસોમાં બે હેવી કોટનની દુ-પટ્ટા પેર મળશે. સાથે સાથે અમે ખાદી કોટનની પ્લાઝા પેર માત્ર બારસો રૂપિયામાં બે આપી દેવાના છીએ અને કોટન જે પ્રિન્ટમાં કોટનના કોડ સેટ આવે છે ને તે આપણે ચૌદસો ના બે આપી દેવાના છીએ. તો આ બધી જ ઓફરનો લાભ લેવા માટે અત્યારે જ તમે તૈયાર પોશાકની વિઝિટ કરજો. એડ્રેસની વાત કરીએ તો બસો સિત્તેર શેરી નંબર દસ, લક્ષ્મણનગરમાં અમારી શોપ આવેલી છે. તો ફટાફટથી આ રીલને વાયરલ કરવાની જવાબદારી તમારી છે, તમારા ગ્રુપમાં શેર કરી દો. અને જો આ દિવાળીની ખરીદી બાકી હોય તો ફટાફટથી તૈયાર પોશાકમાં આવી જાઓ અને આ ઓફરનો લાભ લ્યો. અને જો આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.